સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે દિગંબર મતના પુસ્તકો વાંચવા ભલામણ કરી છે. એ અંગે તમારો પ્રશ્ન છે કે તો આ મતના પુસ્તકો જ વાંચવા કે કેમ? વચનામૃતના પાના સાતસો પંચાણુંમાં પરમ કૃપાળુદેવે હાથ નોંધમાં બોધ્યું છે તે મુજબ દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. મૂળમાં ઝેર જવું જોઈએ. ઉપદેશ નોંધ પંદરમાં કૃપાળુદેવે શ્રી સતશ્રુતની સૂચિ જણાવી છે, જેમાં વીસમાંથી ઓગણીસ જેટલા પુસ્તકો દિગંબર આમનાયના છે. યોગ દ્રષ્ટિ સમુચ્ચય સિવાયના તેમાંના ઓગણીસ પુસ્તકો દિગંબર મતના છે. આગળ જો કે એમ પણ કૃપાળુદેવે બોધેલ છે કે એ આદિ અનેક છે, એટલે કે આ અને બીજા ઘણા શાસ્ત્રો છે તે મુજબ પ્રકાશ્યું કે ઇન્દ્રિય નિગ્રહના અભ્યાસપૂર્વક એ સેવા ભલામણ કરી છે. ફક્ત નિશ્ચયને પકડીને જો સિદ્ધાંત વાંચવા માંડે તો જીવને જ્ઞાન પરિણમે નહીં. મૂળ સિદ્ધાંત એ છે, ઉપદેશ બોધ વિના સિદ્ધાંત બોધ પરિણમે નહીં. વળી આ તો ઓગણીસ વીસ પુસ્તકોની સૂચિની વાત થઈ. પરમ કૃપાળુદેવે વચનામૃત આઠસો સાતમાં સ્પષ્ટ બોધ્યું છે કે મોક્ષ માર્ગ પ્રકાશકમાં વર્તમાન જીન આગમ કે જે શ્વેતાંબર સંપ્રદાયને માન્ય છે તેનો નિષેધ કર્યો છે, તે નિષેધ કર્તવ્ય નથી. અહીં આ અડધી લીટીમાં શ્વેતાંબર આમનાના પિસ્તાલીસ આગમોને પૂર્ણ જ્ઞાનીની માન્યતા મળી ગઈ. પંદર ભેદે સિદ્ધ કયા તેનું કારણ રાગ, દ્વેષ અને અજ્ઞાન જેના ગયા તેનું ગમે તે વેશે, ગમે તે જગોએ, ગમે તે લિંગે કલ્યાણ થાય તે છે. આ બોધ પરમ કૃપાળુદેવે આણંદ ક્ષેત્રે આપેલ. ઉપદેશ છાયા તેર પ્રથમ લીટીમાં છે અને માત્ર સોળ દિવસ બાદ પરમ કૃપાળુદેવે ચૌદ પર્વના સારરૂપ આત્મસિદ્ધિ લખી. તેમાં એકસો સાતમી ગાથામાં બોધ્યું કે જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય, એ મુજબ સિદ્ધાંત રૂપે બોધ્યું છે. વચનામૃત પાંચસો ચોત્રીસમાં કૃપાળુદેવ બોધે છે કે કુળ સંપ્રદાયના આગ્રહને નિવૃત્ત કરવાને અર્થે શાસ્ત્રો વિચારવાના છે. કેમ કે જીવને કુળ યોગે જે સંપ્રદાય પ્રાપ્ત થયો હોય છે તે પરમાર્થરૂપ છે કે કેમ એમ વિચારતા દ્રષ્ટિ ચાલતી નથી અને સહેજે તે જ પરમાર્થ માની રાખી જીવ પરમાર્થથી ચૂકે છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાવનમાં કૃપાળુદેવે જણાવ્યું છે કે જ્યારે અમે જૈન શાસ્ત્ર વાંચવા જણાવીએ ત્યારે જૈની કે વેદાંતના પુસ્તકો વાંચવા જણાવીએ ત્યારે વેદાંતિ થવા કહેતા નથી. આત્મા તેવો નથી, માત્ર ઉપદેશ અર્થે જણાવીએ છીએ. માથે કોઈ ન હોય તો પોતાની મતિકલ્પનાએ સમજેલું, માનેલું, આચરેલું કે આરાધેલું ધર્મનું બધું કર્યું કાર્યું તેવું તો અનંતકાલથી ધર્મ નામે જીવે કર્યા જ કર્યું છે અને આ મિથ્યા અભિમાન જીવે વેદ્યું છે. જીવ પોતાની રુચિ પોષે છે. બસ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો.
જીવને વિષયો કાબૂમાં આવે નહીં તો ઉપદેશ બોધ પરિણમે નહીં. ત્યાં સુધી માત્ર શાસ્ત્રનું વાંચન શ્રવણ એ થાય, આત્માર્થે એ કાર્યકારી બને નહીં. આ વાત તો જૈન અને જૈનેતર બંનેને સરખી જ માન્ય છે. માત્ર શાસ્ત્રો ગોખવાથી કલ્યાણ થાય નહીં. મહાત્મા શંકરાચાર્યજી કહે છે કે મોત નજીક આવ્યું, હવે કરવું છે શું? સંપ્રાપ્તે સન્નિહિતે કાલે મા કુરુ મા કુરુ ડુકુઝ કરણે. વ્યાકરણ ગોખ્યા કરે, મોત તો આવીને ઊભું છે. વ્યાકરણ ગોખે સમાધિ મરણ સંભવે નહીં. પછી જે કોઈ શાસ્ત્ર તે વાંચે, શ્વેતાંબર, દિગંબર કે જૈનેતર, તેને તો કલ્યાણનું કારણ થાય જો તે જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે વિષય કશાય કાબૂમાં રાખીને વાંચતો હોય તો. વચનામૃતમાં જૈનેતર પુસ્તકોની યાદી તો બહુ જ લાંબી છે. જૈનના શાસ્ત્રો કરતાં તો ઘણી ઘણી લાંબી છે. મુખ્યત્વે શંકરાચાર્યની મણિરત્નમાળા, મોહમુદ્ગર, યોગ વાસિષ્ઠ, ભર્તુહરિનો વૈરાગ્ય શતક, મહાત્મા વ્યાસનું ભાગવત અને ભગવદ્ ગીતા, સુંદર વિલાસ, વાલ્મીકી રામાયણ, વેદાંત, વિચારસાગર, પંચીકરણ, મહાભારત શાંતિ પર્વ કે પુરાણ, અષ્ટાવક્ર ગીતા, વિદ્યારણ્ય જ્ઞાનેશ્વરી ગીતા, વિદુરજીની વિદુર નીતિ, સ્વામી રામદાસનો દાસબોધ, કબીરના દોહા, નારદ ભક્તિસૂત્ર, પતંજલિનો પાતંજલ યોગ, મનુસ્મૃતિ, સ્વામિનારાયણની શિક્ષાપત્રી અને પુષ્ટિમાર્ગી વલ્લભાચાર્યનું શિક્ષાપત્ર, ભોજો ભગત, નિરાંત કોળી, અખા છોટમના પદો, નિષ્કુલાનંદ અને મુક્તાનંદના ભજનો, ભક્ત કવિ પ્રીતમની વાણી, મીરાબાઈ અને નરસિંહ મહેતા અને પ્રહલાદજી, ગોકુળ ચરિત્ર, વૈજનાથ અને ધર્મજના અંબારામની વાણી, ઔદ્ધવ, અનાસદાસજીનો ઉલ્લેખ આ વચનામૃતમાં છે. પરમ કૃપાળુદેવે મુનિ ચતુર્લાલજીને તો નૃસિંહ આચાર્યનો દોઢસો કડીનો ગરબો સદગુરુ સ્થિતિ રૂપે પાકો કરવા આજ્ઞા આપી હતી. અને પ્રભુશ્રીજીને દેવકનજી મહારાજને શિષ્ય કે મુમુક્ષુ કોને કહેવાય તે અર્થે દાસબોધ વાંચવા ભલામણ કરી હતી. આ બધું ગણતરી કરતા ચાલીસ ઉપરાંત થયા. દિગંબરના એક પાના પરના ઓગણીસ કરતાં તો બમણા કરતાં પણ વધુ, અને તે પણ વચનામૃતમાં ઠેર ઠેર ઉલ્લેખ્યા છે. અને આ એક પાનું ક્યાં, અડધી લીટીમાં શ્વેતાંબર આમનાયના પિસ્તાલીસ આગમો મંજૂર. વચનામૃત આઠસો સાત. શ્રી કુનકુન આચાર્ય મહારાજે કહ્યું છે કે મારા દુશ્મનને પણ દ્રવ્ય દીક્ષા ન હોજો. મહામા ઉપાધ્યાય યશોજી મહારાજે કહ્યું છે કે શું લોચે શું મુંડેજી. મહાત્મા શંકરાચાર્યજી કહે છે કે જટિલો મુંડી લુચ્છિત કેશ, આ બધું તો ઉદરભરણમ બહુકૃત વેશમ પશ્યનપી ન પશ્યતિ મૂઢ.
પરમ કૃપાળુદેવે મતના કદાગ્રહી બંને પક્ષવાળાને મિથ્યાત્વી જ કહ્યા છે. જ્ઞાની નયમાં ઉદાસ હોય છે. અખાજી કહે છે, વેશ ટેક છે આડી ગલી, પેઠા પછી ન શકે નીકળી. કોઈક વિરલા સર્વસંગ પરિત્યાગી પ્રભુશ્રીજી કે પૂજ્ય અંબાલાલભાઈ જેવા નીકળી શકે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પેઠા પછી જો નીકળે તો બળવાન કળીમાં કહું. મૂળમાં તો વેશ ધરીને જો વૈકુંઠ જવાતું હોય તો તો ભાંડ ભવાયા પહેલા મોક્ષે જાય. ઘુવડ દ્રષ્ટિના અંધાપાને લઈને ભર બપોરે સૂર્યરૂપી જ્ઞાન પ્રકાશ ઝળહળે છે ત્યારે પણ જોવાનું છે તે ન જુએ, તેને ન દેખાય, તે મિથ્યાત્વનું, અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશનું અને મૂળ માર્ગ નહીં પણ કુળ માર્ગના આગ્રહનું માઠું પરિણામ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું તે મુજબ આ તો આંધળા કરતાંય ભૂંડું, આંધળો તો દેખે જ નહીં, આ તો અવળું જ દેખે છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ સમાધાનપૂર્વક ખુલાસો પણ આપ્યો છે કે પરમ કૃપાળુદેવ તે કાળે તે ક્ષેત્રે જીવની પાત્રતા પ્રમાણે અલગ અલગ પુસ્તકો વાંચવા અલગ અલગ મુમુક્ષુઓને ભલામણ કરતા, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ રીતે. હવે અન્ય પુસ્તકો વાંચવા છે તે માત્ર વચનામૃત સમજવા સારું. વચનામૃત આગમની મૂળ ઓરિજિનલ કોપી છે, આગમની મૂળ પ્રત થઈ તીર્થંકરના હૃદયની વાત. જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો ભંડાર છે. સત્પુરુષ હાજર જ છે. જીવ પોતાની રુચિ પ્રમાણે અથવા તો ઓખ સંજ્ઞાએ, સંપ્રદાયના ખ્યાલ પ્રમાણે, કુળ પરંપરાએ જે થતું હોય તે કર્યા કરે. કુળ ધર્મના ગણાતા કહેવાતા ગુરુ અને તેના બોધેલા શાસ્ત્રો વાંચ્યા કરે તો પોપટિયા જ્ઞાનથી આત્મા સદાય નહીં. સત્પુરુષની આજ્ઞાએ શાસ્ત્રો વાંચે વિચારે તો લેખે લાગે. વાંચે પણ કરે નહીં વિચાર, તે પામે નહીં સઘળો સાર. ક્ષયોપશમી જ્ઞાનથી જીવ પંડિત બની જાય, એ જ્ઞાન નિર્જરામાં લેખે લાગે નહીં. અનુભવ જ્ઞાન એકવાર ચાખી લીધું કે જીવ મોક્ષ માર્ગી થઈ ચૂક્યો, છૂટવાનો કામી થયો, મોઢું સાચી દિશામાં થઈ ગયું. હવે ઉતાવળે પગલાં માંડે તો મંજિલે જલ્દી પહોંચશે, ધીરો ચાલશે તો પણ થોડો મોડો પણ પહોંચશે જરૂર. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, માત્ર શાસ્ત્ર જ્ઞાન નહીં. જ્ઞાન આવણીય કર્મ ઓછા થવાથી જીવને ક્ષયોપશમ પ્રાપ્ત હોય છે. શાસ્ત્રો વાંચીને, ભણીને, વિચારીને જો આત્મજ્ઞાન ન થયું તો બધું જાણેલું નકામું. આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યો. વચનામૃત એકસો ઓગણચાલીસમાં બોધ્યું છે કે એક અપેક્ષાએ હમાલ એટલે કે મજૂર પુસ્તકોનો ભાર માથા ઉપર ઉપાડે અને પંડિત ખોપરીની અંદર, બંને ભાર જ ઉપાડ્યો. એકને તો એટલે કે મજૂરને તો મહેનતાણું મળ્યું, બીજો કર્મથી ભારે થયો. સા વિદ્યાયા વિમુક્તે એમ વિષ્ણુ પુરાણમાં પણ કહ્યું છે. બાકી બધી કળા કૌશલ્ય એ કારીગરી ગણાય, એ પણ એ શ્લોકમાં જણાવ્યું છે. મોક્ષ માર્ગે ચડાવે તે જ્ઞાન. પરમ કૃપાળુદેવે વચનામૃત સાતસો ઓગણપચાસમાં પ્રકાશ્યું છે કે જ્ઞાનનું ફળ વીરતિ.
અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, માત્ર શાસ્ત્ર જ્ઞાન નહીં. જો હોય પૂર્વ ભણેલ ન હો પણ જીવને જાણ્યો નહીં તો સર્વતે અજ્ઞાન ભાખ્યું. ચૌદ પૂર્વધારી કંઈક જ્ઞાને ઊણા એવા અનંત નિગોદમાં લાભે અને જઘન્ય જ્ઞાનવાળા પણ અધિકમાં અધિક પંદર ભવે મોક્ષે જાય, એ વાતનું સમાધાન કેમ? ગોપાલદેવ વચનામૃત એકસો ઓગણચાલીસમાં આ અંગે ઊંડી સમજ આપે છે કંઈ જઘન્ય જ્ઞાન એટલે સામાન્યપણે પણ મૂળ વસ્તુનું જ્ઞાન અને અતિશય સંક્ષેપમાં છતાં મોક્ષના બીજરૂપ થયું. અહીં કંઈ શાસ્ત્ર અભ્યાસનો નિષેધ નથી, પણ મૂળ વસ્તુથી દૂર જવાય એવા શાસ્ત્ર અભ્યાસનો નિષેધ જરૂર છે. શાસ્ત્ર જીવને અધિકારી બનાવે છે. શાસ્ત્રનો અભ્યાસ પાત્રતા પામવા અને આત્મજ્ઞાન માટે છે, તેને બદલે તેનો અભિનિવેશ થઈ જાય ત્યાં તે હાનિ કરતા જાણી તેનો નિષેધ કર્યો છે. વચનામૃત છસો એકસઠમાં કહ્યા મુજબ શાસ્ત્રનો અપ્રશસ્ત અભિનિવેશ એ પણ મિથ્યાત્વનો જ એક ભાગ છે. કબીર કહે છે, તું કહેતા કાગજ કી લીખી, મેં કહેતા આખન કી દેખી. જ્ઞાન તેનું નામ જે હર્ષશોક ન થવા દે, હર્ષશોક વખતે હાજર થાય. જાણ તો તેનું ખરું જે મોહે નવી લેપાય. આત્મજ્ઞાન એ તો અનુભવની વાત છે, પુસ્તકો વાંચીને નહીં. જ્ઞાન પરિણમ્યું કોને કહેવાય? જેણે જ્ઞાનીના કહેવાથી, જ્ઞાનીના બોધથી યથાર્થ જાણ્યું કે હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્રાદિ કોઈ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ એવો હું આત્મા છું, તો તેને જ્ઞાન કહેવાય. આ બોલે નહીં, આ પોકારે નહીં, એમ જાણે સદગુરુ ઉપદેશથી કયું જ્ઞાન તેનું નામ ખાસ. ઇતિહાસના પાને શિવભૂતિ મુનિનો દાખલો સુપ્રસિદ્ધ છે કે જ્ઞાન કોને, કેવી રીતે, ક્યારે થાય તેનો સ્પષ્ટ ઉઘાડ છે. શાસ્ત્ર જ્ઞાન નહોતું પણ પૂર્ણ અનુભવ હાંસલ થયો. પરમ કૃપાળુદેવે હાથ નોંધ પહેલીની સુડતાલીસમી નોંધમાં કહ્યું, ક્ષોપશ્મી જ્ઞાનને વિકળ થતા શી વાર? જ્ઞાન એ દોરો પરવેલ સોય જેવું છે, એમ ઉત્તરાધ્યયન સૂત્રમાં કહ્યું છે. દોરો પરવેલ સોય ખોવાતી નથી, તેમ જ્ઞાન હોવાથી સંસારમાં ભૂલું પડાતું નથી. બીજા શાસ્ત્રો વાંચવાના છે તો તે વચનામૃત સમજવા માટે જ. વચનામૃતમાં બધું જ આવી જાય છે. કહેતા જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સમજણનો ભંડાર છે. પૂજ્ય બ્રહ્મચારીજી જિજ્ઞાસુ પાત્રને પ્રત્યેક સત્પુરુષની ગરજ સારે એમ છે. તેમાં પરમ કૃપાળુદેવે સર્વશાસ્ત્રનો સાર, સારનો સાર આપ્યો છે. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.